હેલો ફ્રેન્ડ, સચીના કિચનમાં આજે આપણે બનાવીશું રાયતા મરચાં. તો તેના માટે અત્યારે વઢવાણી મરચાં આપણે લીધેલા છે. આ વઢવાણી મરચાં મેં મીડિયમ સાઇઝના લીધેલા છે. તો વઢવાણી રાયતા મરચાં બનાવવા માટે જ્યારે વઢવાણી મરચાં આવતા હોય છે એ સમયે તમે રાયતા મરચાં બનાવીને મૂકો તો તમે લોંગ સમય સુધી તેને બેથી ત્રણ મહિના સુધી તમે તેને સ્ટોર કરી અને ખાઈ શકો છો. અત્યારે આ મરચાં જે મેં લીધા છે તે એકદમ ફ્રેશ છે અને મીડિયમ સાઇઝના લીધેલા છે. તેને ધોઈ અને સાફ કરી અને આ રીતે મેં બે ટુકડામાં કટ કરી લીધેલા છે. તમને જે રીતે પસંદ હોય તે રીતે તમે એને કટ કરી શકો છો. તેને વચ્ચે ચીરી લગાવીને પણ કરી શકાય અને આ રીતે નાના ટુકડા કરવા હોય તો પણ કરી શકાય. આ રીતે આપણા બધા જ મરચાં અત્યારે કટિંગ થઈ ગયેલા છે. તો તેને હવે આપણે આ મરચાં જે આપણા કટિંગ થઈ ગયા છે તેની અંદર બે ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને ત્યારબાદ તેની અંદર હવે એક ચમચી જેટલો હળદર પાવડર પણ એડ કરી દઈશું અને મીઠું અને હળદરને મિક્સ કરી અને બરાબર તેમાં મિક્સ કરી લેવાનું કે મરચાંમાં જે સારી રીતે ભળી જાય. અને મીઠું અને હળદરને બરાબર મિક્સ કર્યા પછી તેની અંદર અડધા લીંબુનો રસ અંદર એડ કરીશું અને ફરીથી તેને બરાબર મિક્સ કરી લઈશું કે જેથી કરીને આ મીઠું, હળદર અને લીંબુનો રસ છે તે મરચાંની અંદર સારી રીતે મિક્સ થઈ જાય. અને આ મરચાંની અંદર બરાબર મિક્સ થઈ ગયા પછી તેને ત્રણ કલાક સુધી આપણે ઢાંકી અને રાખવાના છે. તો ત્રણ કલાક પછી તમે જુઓ કે એકદમ પાણી અંદરથી છૂટું થઈ જાય એ રીતે તેને મૂકીશું કે જેથી કરીને તેમાંથી એક્સ્ટ્રા પાણી હોય નીકળી જાય. અને આ રીતે તમે કપડું પથરીને કાં તો તમે ટિશ્યુ પેપર ઉપર તેને સૂકવી શકો છો. તેને એક કલાક સુધી આપણે રૂમમાં જ સૂકવેલા છે અને તે સુકાઈ જાય ત્યારબાદ એમાંથી એક્સ્ટ્રા પાણી જો આપણને લાગે તો આ રીતે ટિશ્યુ પેપરની મદદથી ઉપરથી પણ થોડા કોરા થઈ જાય એ રીતે આપણે તેને થોડા ટેપ કરી લઈશું ટિશ્યુ પેપરથી કે જેથી કરીને આપણે જેવા જોઈએ છીએ તેવા કોરા સરસ મરચાં તૈયાર થઈ જાય. તો અત્યારે આપણા બધા જ મરચાં જે સૂકવ્યા હતા તે આપણે હવે તેને મસાલો કરવા માટે તૈયાર થઈ ગયેલા છે. તો હવે તેને એક ડીશમાં લઈ લઈશું અને તેની સાથે જ આપણે બીજા મસાલા જે કરવાના છે તે મીઠું છે મેં શેકીને લીધું છે, વરિયાળી છે, મેથીના કુરિયા છે, ધાણાના કુરિયા અને રાઈના કુરિયા લીધેલા છે. આ એકદમ ગરમ કરેલું તેલ લીધેલું છે ચાર ચમચી જેટલું. તો આની અંદર આપણે બહુ જ તેલમાં ડૂબાડૂબ હોય તેવા મરચાં નથી કરવાના હોતા અને તેની અંદર હવે આપણે જે મરચાં છે તે એડ કરી લઈશું. જે ગરમ તેલ એકદમ લીધેલું હતું તેથી તેમાં મસાલા પણ સારા એવા ભળી ગયા છે.
અને ત્યારબાદ ઉપરથી પણ થોડા આપણે જે મસાલા છે એ કરી લઈશું કે જેથી કરીને આપણા મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી એવા આપણા અત્યારે વઢવાણી રાયતા મરચાં તૈયાર થઈ રહ્યા છે. સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. તેની અંદર મેં થોડો આમચૂર પાવડર એડ કરેલો છે. લીંબુનો રસ મેં એડ કરેલો નથી કે પહેલાં આપણે તેમાં થોડું લીંબુ નીચોવેલું હતું. અને હવે આ મરચાંને તમે થોડા રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યારબાદ તમે એરટાઈટ કાચની બરણીમાં કે એમાં ભરી શકો છો અને તેને ત્રણથી ચાર મહિના સુધી તેને આ રીતે સ્ટોર કરી અને ખાઈ શકાય છે. જો સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને ગમતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને અત્યાર સુધી જો મારી ચેનલ છે યુટ્યુબ ઉપર સચીના કિચન તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વીડિયો આપણે બનાવતા રહીએ. અને હવે દિવાળી નજીક આવી રહી છે તો દિવાળી માટે પણ આપણે સ્પેશિયલ નમકીન અને સ્વીટના વીડિયો પણ બનાવતા રહીશું. તો જોડાયેલા રહો સચીના કિચન સાથે. Bye bye friends.